ભરૂચની નારાયણ વિદ્યાલય શાળામાં આજના ખાનપાનથી થતા રોગો પ્રત્યે માહિતગાર કરી આયુર્વેદિક જાગૃતતા લાવવા કેમ્પ યોજાયો. ભરૂચની નારાયણ વિદ્યાલય શાળામાં આયુર્વેદિક કેમ્પનું આયોજન કરાયું હતું. નારાયણ ટ્રસ્ટ અને સ્વાનંદ સંસ્થા દ્વારા કેમ્પમાં વિદ્યાર્થીઓ અને વાલીઓના સ્વાસ્થ્યનું નિદાન અને સારવાર પણ કરાયું હતું. કેમ્પમાં ત્રીસ જેટલા નેચરોપેથી અને એલોપેથીના તબીબોએ હાજરી રહી માર્ગદર્શન, નિદાન અને સારવાર આપી હતી. ખાસ હેતુ ઘર ઘર સુધી આયુર્વેદ રસોદાની ઔષધિ પહોંચાડી સમાજને સ્વસ્થ બનાવવાનો હતો. ફાસ્ટ ફૂડના ચટાકા વચ્ચે વધતી બીમારીઓમાં આયુર્વેદ કેટલું કારગર છે તેની માહિતી કેમ્પમાં અપાઈ હતી. કાર્યક્રમમાં ડાયરેક્ટર ભગુભાઈ પ્રજાપતિ, આચાર્ય, સ્ટાફ, વાલીઓ, વિદ્યાર્થીઓ, સંસ્થાના આગેવાનો અને તબીબો મોટી સંખ્યામાં જોડાયા હતા.
સ્વાનંદ સંસ્થા દ્વારા નારાયણ વિદ્યાલયના શિક્ષક વર્ગ, સ્ટાફ સાથે ભેગા મળીને સમાજ સ્વસ્થ રહે, આયુર્વેદ પ્રત્યે જાગૃત થાય અને રસોડાની ઔષધિઓ, આચાર્યોએ કરેલા ભોજન પાણીના નિયમોના માધ્યમથી શરીર સંપૂર્ણ તંદુરસ્ત રહી શકે છે, એની વૈજ્ઞાનિક માહિતી આપવા માટે સમાજને પ્રયત્ન કરી રહ્યા છે. નારાયણ વિદ્યાલયના શિક્ષકોનો આમાં ખૂબ સારો સાથ છે.
ભારતીય ખાણીપીણીના જે જૂના નિયમો હતા એની જગ્યા પર હાલમાં ગુજરાતમાં જે ફૂડમાં વધારે પડતી વેરાયટી આવી છે, એને કારણે ખૂબ બધા રોગો, ન જાણ્યા જાણતા હોય એવા પણ શારીરિક રોગો શરૂ થયા છે. તો આવા રોગોની સારવાર અર્થે આયુર્વેદ કેટલું મદદરૂપ છે એના ભાગરૂપે એક કાર્યક્રમ શાળામાં આયોજિત કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં અઠ્ઠાવીસથી ત્રીસ નેચરોપેથીના અને એલોપેથીના ડૉક્ટર્સની ટીમ છે અને એમની મદદથી શાળાના વિદ્યાર્થીઓ, સોસાયટીના રહીશો અને સમાજના બીજા લોકોનું પણ આજે ડાયગ્નોસિસ થઈ રહ્યું છે.